आज पूरे गुजरात में अगर बीजेपी एक आदमी से डरती है तो उसका नाम है चैतर वसावा।
હવે મિત્રો વડોદરાની જેલની અંદર ચૈતરભાઈ વસાવાના બોતેર કલાકથી પણ વધારે કલાક થઈ ગયા છે. હવે મિત્રો આની અંદર શું કેજરીવાલ એન્ટ્રી કરી શકે છે? કેજરીવાલ ખુલ્લી આમ ગુસ્સે તો થઈ જશે. તેને મિત્રો વાત કીધું નિવેદન તો આપી દીધું છે કે અમારા પાર્ટીના જેટલા પણ લોકો છે આ બધા મિત્રો વાત કીધું જેટલા પણ નેતા છે આ બધાને મિત્રો કેમ જેલમાં નાખવામાં આવે છે? આ સૌથી મોટું ભાજપનું કાવતરું હોઈ શકે છે. ખાસ કરીને ચૈતરભાઈ વસાવા માટે મિત્રો શું કેજરીવાલ છે એ મેદાનમાં આવી શકે છે? તમને બધા લોકોને મેં કાલે કહ્યું હતું કે જેમની અંદર કેજરીવાલ ભાઈ છે એ મિત્રો દિલ્હીથી નિવેદન આપ્યું હતું અને આવનારા ટાઈમની અંદર કેજરીવાલ છે એ મિત્રો વાત કીધું ગુજરાતની અંદર પણ આવી શકે છે. હવે આમની અંદર થાય છે એવું, ચૈતરભાઈ વસાવા પર જે કલમ નાખવામાં આવી છે ને આની અંદર મિત્રો વાત કીધું જે સાબિતી છે ને તે માટે ચૈતરભાઈ વસાવાને મિત્રો એમ કીધું જામીન નથી મળતા. જો સાબિતી ન હોત તો ચૈતરભાઈ વસાવાને જામીન મળી શકે છે. હવે મિત્રો ખાસ કરીને ચૈતરભાઈ વસાવા આપણે જોવાનું રહેશે કે ક્યાં સુધી મિત્રો જેલમાં રહેશે. અત્યારે આદિવાસી સમાજના લોકો ખુલ્લેઆમ મેદાનની અંદર લડી લેવાના મૂડમાં છે કે અમારા ચૈતરભાઈ વસાવાને વારંવાર તમે જેલમાં નાખો છો. જેલમાં નાખવાનું ખાસ કારણ તો ભાઈ એટલું બધું મોટું નથી હોતું, છતાં ચૈતરભાઈ વસાવા માટે છતાં ચૈતરભાઈ વસાવા માટે મિત્રો વાત તો આટલા બધા લોકો ગુસ્સે અને આ ભાજપવાળાનું કાવતરું વારંવાર આવે છે કે જ્યારે પણ ચૂંટણી આવવાની હોય ત્યારે ચૈતરભાઈ વસાવાને મિત્રો વાત તો ક્યાંક ને ક્યાંક ભૂલના કારણે મિત્રો તેમને જેલમાં નાખી દેવામાં આવતા હોય છે. હવે તમને લોકોને ખબર છે કે ચૈતરભાઈ વસાવા ઓલરેડી જેલમાં ગયા હશે ઘણીવાર, તેમના બંને પત્નીઓ પણ મિત્રો જેલ ભોગવી શક્યા છે અને ફરી વખત ચૈતર વસાવાને જેલમાં નાખવામાં આવ્યા છે. તો આદિવાસી સમાજના લોકો અત્યારે ગુજરાતની અંદર થઈને મિત્રો વાત તો જે ડેડિયાપાડા છે ત્યારથી ભાઈ મુખ્યમંત્રી સુધી મિત્રો જવાની શક્યતા વધી ગઈ છે અને ખુલ્લેઆમ આદિવાસી સમાજના લોકો અત્યારે વડોદરા પણ ભોગી ગયા છે, જ્યાં મિત્રો વાત કરીએ તો ચૈતરભાઈ વસાવાને જેલમાં પૂર્યા છે. હવે આની અંદર મિત્રો થાય છે એવું ભાઈ બોતેર કલાક જેટલા થઈ ગયા છે આજુબાજુ, ચૈતરભાઈ વસાવા હજી ભાઈ જેલમાં છે. છતાં મિત્રો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક અમને છોડવામાં નથી આવી રહી. અને વકીલ તમને લોકોને ખબર છે કે ગોપાલભાઈ ઇટાલિયા પણ ચૈતર વસાવાના વકીલ બનીને ગયા હતા, સત્ય મિત્રો તેમની પણ અટકાયત કરી દેવામાં આવી હતી. અને ફાઇનલી મિત્રો હવે આપણે જોવાનું રહેશે કે ચૈતરભાઈ વસાવા કેટલા દિવસ જેલમાં રહેશે, ક્યારે બહાર આવે છે, શું મિત્રો વાત તો કેજરીવાલ ખુલ્લેઆમ ગુસ્સે થાય છે અને ત્યારબાદ ન થવાનું થાય છે, જે પણ થશે જોઈએ જેવું થશે. આપણે ચેનલની અંદર ઓલ વિડીયો જોવા માટે અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળીએ.